વડોદરા જિલ્લા એસઓજીને પાદરામાં મોટી સફળતા હાથ લાગી છે. પાદરાના ડબકા ગામેથી રિવોલ્વર અને છ કારતૂસ સાથે એક ઇસમને વડોદરા જિલ્લા એસઓજીની ટીમ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં વાત કરીએ તો રૂપિયા 25,000ની કિંમતની રિવોલ્વર અને છ કારતૂસ સાથે નિમેશ ચંદુ પરમાર નામના યુવકની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જિલ્લા એસઓજીની ટીમને આ સમગ્ર બાબતે બાતમી મળી હતી કે ડબકા ગામે આ યુવક છે તે કારતૂસ સાથે રિવોલ્વર લઈને ફરી રહ્યો છે. તે દરમિયાન વડોદરા જિલ્લા એસઓજીની ટીમ દ્વારા સમગ્ર બાબતે તપાસ કરતા જેમાં રિવોલ્વર સાથે આ યુવક છે તે ઝડપાયો છે. ત્યારે નિમેશ નામના યુવકની ધરપકડ કરી વડુ પોલીસ મથક ખાતે આરોપીને લાવવામાં આવ્યો છે.